પર દુખે ઉપકાર કરે તોય. આ એક લીટીથી જેવી તમે સુંદર ગાઈને એવી જો જીવનમાં ઉતરી જાય ને, એટલે તમે બધા સાધુ. ઘેર બેઠા, ઘેર બેઠા સાધુ.
પર દુખે ઉપકાર કરે.
પર દુખે, બીજો કદાચ આપણને પીડતો હોય, હેરાન કરતો હોય,
અરે
પણ એની ઉપર પણ જ્યારે આપણે ઉપકારની ભાવના રાખીએ ને, કઈ વાંધો નહીં, હશે, જવા દે ને. એની વૃત્તિ વીંછીની વૃત્તિ છે ડંખ મારવાની, સાધુની વૃત્તિ છે બચાવવાની. આપણે કઈ વૃત્તિ રાખવી જોઈએ, વીંછીની કે સાધુની? બોલો, જવાબ તો આપો. છેલ્લો દિવસ, કાલ કોઈ તમને પૂછશે નહીં. કઈ વૃત્તિ રાખવી જોઈએ, વીંછીની વૃત્તિ કે સાધુની? તો સાધુની વૃત્તિ આ છે, નિંદા ન કરે કે ની રે. આપણને ચાલે? ના ચાલે, ના પાડે છે. સહજ આ કળિયુગનો પ્રભાવ છે. આપણા સ્વભાવમાં આવું સહજતાથી આવી જાય છે. એટલે આ બધી વસ્તુને દૂર કરવા પ્રયત્ન કરવાનો છે. અને આમાંથી એકાદી વસ્તુ દૂર થઈ જાય તો એના સંતો, એના પરમ ભક્તોનું દર્શન, હું કહું કે મારે કૃષ્ણનું દર્શન ના મળે ને કંઈ નહીં, એક વખત નરસૈયો દેખાઈ જાય ને જીવન ધન્ય થઈ જાય. એક વખત સુરદાસ દેખાઈ જાય. સાહેબ, એના લખેલા ભજનો પાણીમાં નાખો ને તો ઓગળતા નહીં કાગળિયા. સુરદાસજીને આમંત્રણ મળ્યું, જિલ્લે ઇલાહી અકબરના દરબારમાં તમારે ગાવા માટે આવવાનું છે. એ કે એવું બધું આપણને ફાવે નહીં, પણ આની સુરાવલીઓ, આની તાન અકબરના મગજમાં એવી ઘૂસી ગઈ હતી કે હવે એના મગજમાંથી આ જતી નહોતી. જે માગે એ આપો, કંઈ જોઈતું જ નથી, શું આપીશ?
આપણને જ્યારે લેવાની ઈચ્છા અને કામના જાગે ને ત્યારે આપણે સામેના વ્યક્તિની સામે નમવું પડે, પણ કંઈ આશા જ નથી, કંઈ જોઈતું જ નથી. આ માથું છે ને, આ ચરણ, આ સોરી મસ્તિષ્ક, આની બહુ કિંમત છે, બહુ મોટું છે. આ ગમે તેના ચરણમાં ન મૂકી દેવાય. જ્યાં જોયું ત્યાં તરત ના, બહુ જ કિંમત છે આની. આમાંથી માટલા લેવા કેટલા ગયા છો? તમે રવા દેજો, આ બાજુ પુરુષો નહીં, તમે ગયા હોય તોય નહીં કહેવાનું કોઈને, આવું બધું જાહેર ના કરાય. કેટલા ગયા છો? હાથ ઊંચો કરો. બાકી આજે હાથ ઊંચો નથી કરતા એને માટલા જોયા જ નથી લાગતા. માટલા લેવા જઈએ ને આપણે, આપણા કરતા કુંભકાર એટલે કુંભાર એ માટીનો પારખું હોય, હોશિયાર હોય. ખેડૂતનો દીકરો માટીનો પારખું હોય, પણ એ બીજ તોડી અને એક બીજની અંદર રહેલા અસંખ્ય વૃક્ષો એ એને દેખાતા હોય. એક દાણામાંથી કરોડો, હજારો નહીં, લાખો નહીં, કરોડો. કારણ કે તમે જે બીજને જોઈ રહ્યા છો ને એ અનંતા અનંત છે. એક બીજમાંથી એટલા દાણા, એમાંથી એટલા બીજ, એમાંથી એટલા વૃક્ષો, એમાંથી વળી પાછા એટલા બીજ, એમાંથી એટલા વૃક્ષો, એની ગણના કરવી અઘરી છે. પણ માટલામાં આપણા કરતા કુંભારને વધારે ખબર પડે. અને તે છતાંય આપણે માટલું લેવા ઊભા હોય એટલે સૌથી પહેલું આપણે શું કરીએ ખબર છે? જો ઘણા ઈશારો કર્યો, સાચું સારું, એમાં તમને શું ખબર પડે એ મન કહો. કશી ખબર ના પડે. અને તોય આ પાકું લાગે છે, નક્કી થઈ ગયું, પાકું લાગે છે. રો થોડુંક પાણી ભરી જવું, એટલે થોડુંક પાણી રેડીએ. તમે માટલું લેવા જતા હોય ને ત્રણ વાર ચેક કરતા હોય તો આ માથું જેના ચરણમાં મૂકવાનું હોય એને ચેક ના કરવો જોઈએ? હે, 128 કિલો કેરીનો દાદાને શણગાર, પણ પેલી આવી હતી એમાં એક બે આમ દેખાણી, નહીં ચાલે, પાછી જવા દો ને. પણ એ શણગાર જેને થતો હોય એના ચરણમાં માથું મુકાય.